ચંદ્ર ભગવાન
નીચે નીચે નીચે.
નીલાંબુજ શ્યામલ કોમલાંગમ સીતા સમારોપિત વામ ભાગમ પાણૌ મહાસાયક ચારુ ચાપમ નમામિ રામમ રઘુવંશનાથમ. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. આ ન્યૂ Viramgamમાં ગણેશ મહોત્સવ આયોજક સમિતિ અને એમાં પ્રેરણારૂપ એવા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલને કારણે આજ આ મંચ પર હિન્દુત્વના વિચારનું ચિંતન કરવા માટે સૌ સંતો ઉપસ્થિત થયા છે અને આપ સૌ આવ્યા. મને જ્યારે કહેવામાં આવ્યું ત્યારે મેં કીધું કે ગૌતમ સ્વામી હોય, નિજાનંદ બાપુ અહીંયા આગળ હોય, ત્યારે મારે બોલવાનું શું હોય? એટલે મેં બેને કીધું, ત્યારે મને કીધું આમ તો તમે પહેલા બોલો, એને બદલે છેલ્લે કેમ છે? એટલે મેં એવું કીધેલું કે બે બોલી રહે પછી મારે ખાલી પૂર્ણાહુતિનો મંત્ર બોલવાનો રહે. એટલે લગભગ સમય થઈ ગયો છે. હું તમને પૂછું છું, બધાય નામ લેતો નથી, પૂજ્ય ચરણના ચરણમાં મારા વંદન. સમય ખૂબ થયો છે, સાચી વાત. જો આટલું સમજાઈ જાય તો બીજું કંઈ કહેવાનું બાકી રહેતું નથી. જો આપણને આટલી ખબર પડી જાય કે હવે સમય થઈ ગયો છે, આપણે જાગવાનો સમય થઈ ગયો છે, એટલી ખબર પડી જાય તોય કામ પતી જાય. અને એક વસ્તુ કહું, હાર્દિકભાઈ અમે આવ્યા ત્યારથી એક જ ચિંતા કરે, અમને બધાને એવું કીધું કે પ્રોગ્રામ બધો થોડો ડિસ્ટર્બ થયો છે. ડિસ્ટર્બ નથી થયો પ્રોગ્રામ સાહેબ, પરમાત્માએ સાક્ષી પૂરી છે કે તમારી જે કઈ વાત છે એની સાથે હું છું. મને પ્રમોદભાઈએ કીધું ત્યારે હું રસ્તામાં હતો, ત્યારે પ્રમોદભાઈએ મને એવું કીધું કે વરસાદ છે. મેં કીધું હા. પછી અમે બેઠા ત્યાં ગામમાં બેસતા એમ કીધું વરસાદ છે. મેં કીધું હજુ અમે સંતો આયા નથી ત્યાં સુધી છે. દુનિયાને આજ ખબર પાડવી હતી કે સંત, હિન્દુ સનાતન સંસ્કૃતિનો સંત, સનાતન ધર્મનો સંત કોઈ સામાન્ય નથી, અસ્તિત્વને પણ રોકી શકે એવા સંતો છે. આજ આ રોકાયો છે, 2 વાગ્યાથી ધમધમાટ પડવાનો.
પડશે, જ્યાં જ્યાં પડશે ત્યાં. તમે આટલા બધા ખાલી વરસાદ પડે એનેથી ગભરાઈ જાય, એ હિન્દુત્વની રક્ષા શું કરશે? આ તમને ધન્યવાદ દેવા પડે, આ માતાઓને ધન્યવાદ દેવા પડે. આ તો હાર્દિકભાઈએ ઉપર પ્રોગ્રામ કર્યો. મેં જ્યારે પ્રોગ્રામની શરૂઆત કરી ત્યારે જાનકીદાસ બાપુ કીધું, મેં કીધું હિન્દુત્વની જાગૃતિનું કેન્દ્ર જો કોઈ હોય તો એ Viramgam છે. Viramgamમાં વીર પ્રભાશંકર માસ્તર છે, Viramgamની દેન છે શંભુ મહારાજ છે, અને Viramgamની દેન છે સાહેબ. હવે મારે બધું નથી કેવું લાંબુ લાંબુ, પણ Viramgam જે છે એની વીરતાને કોઈ પહોંચી શકે. જ્યારે જ્યારે હિન્દુત્વની કોઈ વાત આવે ત્યારે શંખનાદ કરવાનો આવે ત્યારે Viramgamની પ્રજા તૈયાર હોય છે. Viramgamના પંથકમાં 1 2 3 કિસ્સા બની જાય એ પણ આપણા માટે લાંછન રૂપ કહેવાય. એટલે જગાડવાને માટે આજે આ સંમેલન છે. સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. સામેવાળા સામે આંગળી મારે નથી ચીંધવી, મારે અહીં માતાઓ બેઠી છે, અહીં જેટલા બેઠા છે એટલાને મારે પ્રચારક અને પ્રચારક બનાવવા છે. તમે ઘેર ઘેર જઈને કહો સાહેબ કે આપણે શું કરવાનું છે. આપણી દીકરી સાહેબ બીજે જાય છે, એની ખોજ આપણે કરો કે આપણે એને સાહેબ સનાતન ધર્મની મર્યાદામાં રહેવાનું શીખવ્યું નથી. લક્ષ્મણ રેખા ન ઓળંગવાની વાત આપણે એને કહેવી જોઈએ. એક સાહેબ ધર્મના ધર્મગુરુ એમ કહે કે આપણી દીકરીએ સાહેબ આવા વસ્ત્રો ન પહેરાય તો એની સામે બુમરેંગ કરનારા પણ આપણે છીએ. સામે તપાસ કરી લો સાહેબ, એમના ધર્મોમાં બધું થાય છે, પણ છતાં એને માટે એના ધર્મનો સાહેબ ધર્મગુરુ જે કંઈ કહે એ એના માટે માન્ય છે. એક વસ્તુ ધ્યાનમાં રાખજો, આ દેશને, આ સંસ્કૃતિને સાહેબ, આ સંતોના માર્ગદર્શનમાં તમે ચાલશો તો કોઈની માની દેન નથી સાહેબ કે એને કંઈ કરી શકે. સનાતન ધર્મને ક્યાંય કોઈ કંઈ થવાનું નથી. પણ આપણી દીકરીઓને સમજાવો, બેટા પરધર્મમાં ગયા પછી, ત્યાં ગયા પછી, આ દાંપત્ય જીવનની ચર્ચા છે, ગ્રહસ્થાશ્રમ છે, અને ત્યાં આગળ તને અનુકૂળ નહીં હોય બધું. જીવનમાં બધા દિવસો બરાબર હોતા નથી. જ્યારે જીવનમાં એવા દિવસો આવે ત્યારે તું તારું ઘર છોડીને નીકળી હોઈશ ત્યારે તને કોઈ એવો ખભો નહીં મળે જ્યાં તું રોઈ શકે. ખબર નથી કે એના રસોડે ગયા પછી શું કરવું. પ્રકૃતિની વિરુદ્ધ તારે પથ પકડવો પડશે.
નૌતમ સ્વામી અને સ્વામીજીએ બંને બધી જ વાતો કરી દીધી છે, મારે વિશેષ નથી કરવી. પણ આ ગણપતિ મહોત્સવના આયોજનમાં સાહેબ નથી લાગતું, મને એવું લાગે છે કે વરસાદ તો નથી, નથી ને અત્યારે વરસાદ તો નથી. સાંસ્કૃતિક પ્રોગ્રામમાં આપણને 5000 ને જવામાં તકલીફ નથી, પણ ધર્મગુરુ આવીને વાત કરે ત્યારે આપણી બેસવાની તૈયારી નથી, આપણી નબળાઈ છે, આપણી આ નબળાઈ છે. આપણે એક બે કલાક આપણે આપી શકતા નથી આને માટે. એટલે આપ સૌને મારી કરબદ્ધ પ્રાર્થના છે કે જ્યારે જ્યારે હિન્દુત્વની વાત આવે ત્યારે બીજી બધી જ વાતને ભૂલી જજો. આ Viramgamના ધારાસભ્યશ્રીએ જેમ હમણે કીધું, નૌતમ સ્વામીએ મને આ પ્રમાણે અહીંયા આગળ અંદર, પણ એક વાત કહું, નૌતમ સ્વામીએ માર્ગદર્શન કર્યું જાનકીદાસ બાપુ, બાકી એના પિતાના સંસ્કાર હાર્દિક પટેલના ડીએનએમાં ભરત પટેલ છે અને ભરત પટેલ એટલે હિન્દુત્વનો માણસ. બાપુ એના પિતાશ્રીને હું જાણું, અમે બંને એક ગાડીમાં ફર્યા છે. હિન્દુત્વની વાત આવે ત્યારે પોતાનું બધું જ પ્રાણ સમર્પિત કરી દેવાની જેની તૈયારી, એનો દીકરો હિન્દુત્વ સિવાય બીજી વાત શું કરે? પણ મારે વાત ઈ કરવી છે, અંતિમ ચરણમાં વાત કરવી છે કે કેવલ આટલું નહીં સ્વામીજી, પણ જ્યારથી આ ગાદી ઉપર એ વિધાનસભામાં જીત્યા પછી પણ અને એ પહેલા પણ કેમ કરીને હિન્દુત્વના વિચારો પ્રત્યેક સુધી પહોંચે એને માટેનો પ્રયાસ રહ્યો. હમણે એમના જન્મ દિવસે લગભગ હું ન ભૂલતો હોય તો 800 ભજન મંડળીઓને બધા જ સાધનોની ભેટ અપાઈ છે. લગભગ 800 હશે. આ વિસ્તારની 800 ભજન મંડળીઓ બહેનોને બોલાવીને આ ભેટ અપાઈ. એ વખતે ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ જિલ્લાના પ્રમુખ શ્રી શૈલેષભાઈ દાવડા પણ હાજર, રત્નાકરજી પણ હાજર અને સૌ સંતોની પણ ઉપસ્થિતિ. દાવડા સાહેબ હમણે જે બધી વાતો કરી, સાધના નિયમિત એમનું વાંચન છે એટલે, અને અંબાજી સુધી, દ્વારિકા સુધી આ વિસ્તારની બહેનોને બધાને મુસાફરી એટલે કે યાત્રા પ્રવાસ પણ આ ધારાસભ્યશ્રી કરાવે છે. એટલે મારે વાત ઈ કરવી છે કે આપણા નાના મોટા મતભેદો હોય, પણ જ્યારે હિન્દુત્વની વાત આવે ત્યારે આપણે બધા જ એક થઈ જઈએ અને નેક બનીને આ કામમાં લાગી જઈએ. આપણે બીજાને આંગળીઓ આપણે નથી ચીંધવી સાહેબ, આપણે એટલું જ કામ કરવું છે કે આપણે આપણી દીકરીઓને સમજાવીએ અને આપણી દીકરીઓને આપણે એ પ્રમાણે, હવે 12 વાગે 2 વાગે દીકરી ઘેર આવે અને બાપને જો પૂછવાની નવરાશ ના હોય તો પછી ટોપ મૂકીને રડવાનું આવે, એમાં બીજા શું કરે છે?
અમારી દીકરીઓ 12 બબે વાગ્યા સુધી ક્યાં છે એની તમને કોઈ પરવા નથી. તમે એને પ્રેમ આપો, પૈસો આપવાનું કેવળ નહીં ચાલે. બાપની ગોદમાં બેસાડી માથે હાથ ફેરવી દો. જ્યારે ગર્ભાધાન સંસ્કાર થાય ત્યારથી એનામાં હિન્દુત્વના બીજ રોપી દો. કોઈની દેન નથી કે દીકરીને ફેરવી શકે. અમને નિજાનંદ સ્વામીએ કીધું વેક્સિન લાગી જવી જોઈએ. અને વેક્સિન લગાડનારો એક ડોક્ટર આવ્યો છે, એનું નામ છે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી. અને વેક્સિન આપી છે. જ્યાં જ્યાં જાઓ ત્યાં તમે જોઈ લો. અત્યારે આપણે આમ જીવી શકીએ છીએ, એને માટે બીજું બધું ભૂલીને હિન્દુત્વની વાત આવે એમાં બધા સાથે રહીએ. વિશેષ વાતો કરવી નહીં. ફરી આપણે તો ઘરના છીએ. હાર્દિકભાઈ ફરી પાછું આવું કંઈક કરશે ત્યારે પાછા ભેગા થઈ જશું અને ફરી પાછા એ વખતે, અને એ વખતે મંડપ પૂરો બાંધ્યો હશે, વરસાદની ચિંતા એક નથી લાગતું. સ્વામીજી, આજે જ ભગવાને સંકેત દઈ દીધો કે તમે જે વાત કરવા બેઠા છો એમાં હું તમને ક્યાંય નડીશ નહીં. આપણે જ્યાં સુધી આ સભા પૂરી નહીં થાય ત્યાં સુધી અહીં આગળ આ ઊભો છે. પછી તમે હવ હવના રસ્તે ચડી જાઓ, પછી વાંધો નથી. એટલે આપ સૌ આટલેથી સાવધાન રહેજો. જે હિન્દુત્વને માટે નીકળશે એની રક્ષા મારો મહાદેવ કરશે. આ મહાદેવ રક્ષા કરી. જેટલા અહીંયા વરસાદમાં હવે શું થશે, વધારે પડશે, આમ થશે, એ બધાની રક્ષા એને કરી છે. એટલે આ બધા જ રાખજો કે આપણી રક્ષા મહાદેવ કરશે. અને આ કાર્યમાં આપણે બધાય જોડાઈએ. ફરી ફરી આ ગણેશ ઉત્સવ અહીંયા આગળ થાય છે એ બદલ ગણેશ ઉત્સવ આયોજક સમિતિને, સાથે સાથે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી, આમ સ્વામીજીએ ભલે હાર્દિકભાઈ બોલે, બાકી અમને બધાને સાહેબ ફાવતું એક જ શબ્દ છે. આ ભાઈ કરતા હાર્દિક કહેવું એ બહુ અનુકૂળ લાગે. તો બંધારણની રીતે આપણે એને સન્માનીએ, પણ હાર્દિક હાર્દિક છે, બધા સંતોની સાથે પણ હાર્દિક છે. હું જ્યાં જ્યાં જોઉં સ્વામી એટલે હાર્દિક અભિનંદન, હાર્દિકા, હાર્દિકા. હવે બોલો, બધે આપણે હાર્દિક વપરાય છે તો આપણને સીધો હાર્દિક મળ્યો છે, એનો હાર્દથી લાભ પૂરો લઈ લેવાય એવી પ્રાર્થના સાથે ફરી ફરી હિન્દુત્વને માટે હું જીવીશ એવા દ્રઢ સંકલ્પ સાથે આપણે આ સંમેલનમાંથી બહાર જઈએ ત્યારે પણ આ દ્રઢ સંકલ્પ રાખીએ એવી પ્રાર્થના સાથે સનાતન ધર્મની આજ્ઞા વિરુદ્ધ મારાથી કંઈ બોલાયું હોય તો ક્ષમાયાચના સાથે જય સિયારામ, જય મહાકાલ.
શાસ્ત્રીજીના ચરણોમાં વંદન.